આપનો પરિચય.
મહેન્દ્ર પ્રજાપતિ, ધોળકા રહેવાનું અને સામાજિક સમરસતામાં પ્રાંતમાં પ્રાંત સહસંયોજક એવી જવાબદારી છે અને અહીં બોટાદમાં જે આપણો આ વિજયાદશમી કાર્યક્રમ માટે વક્તા તરીકે આવેલો છે.
આજે કંઈક રાષ્ટ્રીય સેવા સંઘ સેવક સંઘનો એક આયોજન કરવામાં આવ્યું છે, શું છે સાહેબ વિગત?
સંઘના સો વર્ષ એટલે શતાબ્દી વર્ષ નિમિત્તે આ કાર્યક્રમ આવા દેશભરની અંદર ખૂબ મોટી સંખ્યામાં થઈ રહ્યા છે અને એના ભાગ સ્વરૂપે આજે બોટાદની અંદર પથ સંચલન અને આ એક વિશાળ કાર્યક્રમ હતો.
આપે જે સંઘ ચલાવી રહ્યા છો અને એ માટે આપણે પબ્લિકને, યુવકોને કેવી કેવા પ્રકારની પ્રેરણા આપો?
રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ એ સમાજ માટે કામ કરે છે, યુવાનો માટે કામ કરે છે કે ભાઈ આ દેશનો યુવાન છે એ સુસંસ્કૃત થાય, સારી દિશામાં ચાલે અને સમાજ ઘડતરની અંદર એ પોતાનું પણ યોગદાન આપે, કારણ કે દેશ હમે દેતા હૈ સબ કુછ, હમ ભી તો કુછ દેના શીખે, એ ભાવ સાથે આગળ ચાલે.
બોટાદ શહેરમાં આપણે સંઘનું આયોજન છે, એમાં કેટલા સભ્ય હાલ અત્યારે જોડાયેલા છે?
સંખ્યાત્મકની અંદર તો આ એક વિચાર છે કે જેને ગણવો એ કાઉન્ટ કરવો શક્ય નથી, પરંતુ એ વિચાર કેટલો પહોંચી શકે છે ને એ આપણે વર્તમાન પરિસ્થિતિની અંદર જે પરિવર્તનો સમાજ જીવનની અંદર જોઈ રહ્યા છે એના આધારે જ ખબર પડી શકે.
ડૉક્ટર બીવી મારું, કવિશ્રી બોટાદકર આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજમાં છેલ્લા બત્રીસ વર્ષથી આ કાર્યરત છું. મારું નેટિવ વંથલી છે જુનાગઢ જિલ્લાનું, પણ બોટાદ એ મારી કર્મભૂમિ છે અને બોટાદે મને ઘણું બધું આપ્યું છે.
સાહેબ, આજે સો વર્ષ પૂરા થયા છે, એ બાબતે આપ શું કહેશો?
જી હા, સો વર્ષની શતાબ્દી પર એમ કહેવામાં આવે છે કે સંઘે ઘણા બધા ઉતાર ચઢાવ જોયા છે, પણ ઉતાર ચઢાવની સાથે સાથે એને સંઘર્ષ પણ કર્યો છે અને જે આ દેશના યુવાધન છે એ યુવાધનને એક નવો સંદેશ આપ્યો છે અને એ સંદેશ એવો છે કે જેમાં સમભાવના હોય, સમાનતા હોય, જ્ઞાતિ જાતિના ભેદ ના હોય અને એક જ આધાર પર એ જીવન જીવી શકે. અને જીવન પણ કેવું જીવી શકે કે એક સમરસતા છે, ભાઈચારાની જેમ, એક ધર્મ એક હોય, સંપ્રદાય એક હોય તો સારી રીતે જીવી શકાય છે.